નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન શનિદેવની અપરંપાર કૃપાથી આજ સવારે બરાબર 8:30 વાગ્યાથી કેટલીક ખાસ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકવા જઈ રહ્યું છે. આ રાશિના જાતકોને જીવનમાં અનેક શુભ સમાચાર અને મોટી ખુશખબરી મળવાની છે. મિત્રો, શનિદેવ હવે 12 રાશિઓમાંથી કેટલીક વિશેષ રાશિના લોકોને લઈ ખૂબ જ પ્રસન્ન થયા છે. એટલે જ આ જાતકોના જીવનમાં રહેલા દુઃખ, મુશ્કેલી અને પરેશાનીઓ ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે અને તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ ભાગ્યશાળી રાશિઓનું નસીબ ફક્ત ચમકશે જ નહીં, પરંતુ તેમની જીવન દિશા જ બદલાઈ જશે. તો અંતે એ કઈ રાશિઓ છે જેમનું ભાગ્ય આજે સવારે 8:30 વાગ્યાથી ઝગમગવા લાગશે, તેનો ખુલાસો અમે આ વિડીયોમાં વિગતવાર કરવા જઈ રહ્યા છીએ. એટલે તમે બધા મિત્રો વિડીયો અંત સુધી જરૂર જુઓ અને બિલકુલ ચૂકી ન જશો, કારણ કે આ માહિતી એ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાની છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને લાઈક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા સીધી તમારી ઉપર વરસે. સાથે જ જો તમે આ અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવો, જેથી તમને સમયાંતરે આવી જ ધાર્મિક અને જ્ઞાનવર્ધક માહિતી મળતી રહે અને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સુધી વધારેમાં વધારે શેર કરશો. હવે આવો વાત કરીએ એ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓની, જેમનું ભાગ્ય ભગવાન શનિદેવની કૃપાથી આજ સવારે 8:30 વાગ્યાથી તેજસ્વી થવા જઈ રહ્યું છે. આ જાતકોને હવે જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનના પરિવર્તન સીધા ગ્રહ નક્ષત્રો અને તેમની ચાલ પર આધાર રાખે છે. એ જ કારણ છે કે દરેક માણસ પોતાના ભવિષ્યને જાણવા ઉત્સુક રહે છે. ગ્રહોની ગતિ માનવ જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. ખાસ કરીને શનિદેવની વાત કરીએ તો તેઓ સૂર્યદેવના પુત્ર છે અને તેમની માતાનું નામ છે છાયા. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે શનિદેવ દેવોમાં સૌથી કઠોર સ્વભાવના માનવામાં આવે છે. પણ તેનો અર્થ એ નથી કે તેઓ કોઈને વિના કારણે કષ્ટ આપે છે. હકીકતમાં શનિદેવ ન્યાયપ્રિય દેવતા છે અને તેમને જગતના ન્યાયાધીશ પણ કહેવાય છે. જે લોકો પાપ અને ખોટા કર્મ કરે છે તેમને શનિદેવ યોગ્ય દંડ આપે છે, જ્યારે જે લોકો સત્ય, ધર્મ અને સાચા કર્મના માર્ગે ચાલે છે તેમના પર શનિદેવની અપરંપાર કૃપા વરસે છે. શનિદેવનું નામ સાંભળતા જ લોકો ડરી જાય, પરંતુ તેમની સૌથી મોટી વિશેષતા એ છે કે જો તેઓ પ્રસન્ન થઈ જાય તો કોઈનું પણ નસીબ પલટવામાં જરા પણ વાર નથી લાગતી. જીવનમાં શનિદેવનો પ્રભાવ જેટલો પ્રબળ ગણાય છે, એટલી જ મોટી રાહત અને સુખ પણ તેઓ પોતાના ભક્તોને આપે છે. એ જ કારણે શનિદેવને ફક્ત દુઃખ આપનાર માનવું યોગ્ય નથી. જ્યારે શનિદેવ પોતાની ચાલ બદલે છે, ત્યારે કેટલીક રાશિઓ માટે આ સમય મુશ્કેલી લઈને આવે છે, તો કેટલીક રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થાય છે. આ જ ક્રમમાં હવે શનિદેવ 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે. તેને તમે એમ સમજો કે શનિદેવે આ જાતકોની પ્રાર્થના સાંભળી લીધી છે અને હવે તેમના જીવનનો સૌથી સુંદર સમય શરૂ થવા જઈ રહ્યો છે. તો ચાલો વિલંબ કર્યા વિના જાણીએ એ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શનિદેવની ખાસ કૃપા થવાની છે અને જેમનું નસીબ હવે તેજસ્વી બનવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓનો એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે.
મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપાર કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો સાગર ઉમટવાનો છે. મિત્રો, શનિદેવ તમારી ઉપર વિશેષ પ્રસન્ન છે અને જલ્દી જ તમને એવી શુભ ખબર મળશે જેના કારણે તમારા જીવનમાં મોટો બદલાવ આવશે. મિત્રો, કુંભ રાશિવાળાઓએ જે મહેનત અત્યાર સુધી કરી છે તેનું મીઠું ફળ તમને જરૂર મળશે. તમારા અટકેલા કાર્ય પૂર્ણ થશે અને જો તમે વેપાર કરતા હોવ તો તેમાં દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થશે. વેપારમાં નફો મળશે અને દરેક દિશામાંથી લાભના અવસર પ્રાપ્ત થશે. કુંભ રાશિના જાતકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતાઓ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને પણ મનગમતો રોજગાર મળવાનો યોગ છે. સાથે જ જો તમારું કોઈ ધન ક્યાંક અટકાયેલું છે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળવાની શક્યતા છે. તમારા વેપારમાં જે પણ અવરોધો આવતા હતા તે હવે સમાપ્ત થશે અને જીવનમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. કુંભ રાશિના લોકો હવે નવી ખુશીઓનો અનુભવ કરશે. શનિદેવની વિશેષ કૃપા તમારી ઉપર છે. આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે, તેથી તેનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિવાળાઓ પર પણ ભગવાન શનિદેવની અપરંપાર કૃપા વરસવાની છે. ખૂબ જ જલ્દી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમારી કઠિન મહેનત હવે તમને ઉત્તમ ફળ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને રોકાયેલા કાર્યમાં સફળતા મળશે. મિત્રો અને સગા સંબંધીઓ સાથે તમારા સંબંધો સુધરશે. તમારા પ્રયાસોથી લાભના અવસર વધશે અને જીવનમાં મોટી સફળતાઓ મળશે. તમને તમારા જીવનસાથી અને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણી અને સકારાત્મક વર્તનથી બધા કાર્ય સરળતાથી પૂર્ણ થશે.
ધન સંબંધિત તમામ અવરોધો હવે દૂર થશે અને વર્ષોથી અટકેલા કામ પૂર્ણ થશે. શનિદેવની કૃપાથી વૃષભ રાશિવાળા હવે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. તમે જીવનમાં મોટી ઉપલબ્ધિઓ હાંસલ કરશો અને સફળતાના શિખર સુધી પહોંચશો. એવું કહી શકાય કે હવે સમય તમારા માટે અત્યંત અનુકૂળ અને ભાગ્યશાળી સાબિત થશે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિવાળાઓ માટે ભગવાન શનિદેવનો આશીર્વાદ ખૂબ જ શુભ સાબિત થશે. આવનારો સમય તમારા માટે સુવર્ણ અવસર લઈને આવી રહ્યો છે. શનિદેવની કૃપાથી તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને સફળતાના નવા માર્ગો પ્રાપ્ત થશે. રોકાયેલા કાર્ય પૂર્ણ થશે અને જે કામની શરૂઆત તમે લાંબા સમયથી કરવા માંગતા હતા તેમાં પણ વિજય મળશે. તમારા આવકના સ્ત્રોતમાં વધારો થશે, સાથે વેપાર અને ધંધામાં લાભના નવા અવસર ઊભા થશે. ઘર પરિવારનું વાતાવરણ સુખમય રહેશે અને સમાજમાં તમારું સ્થાન ઊંચું થશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બનશે અને જો તમે મકાન, જમીન કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે યોજના સફળ થશે. શનિદેવની કૃપાથી હવે સમય તમારા પક્ષમાં છે. એટલેથી આ અનુકૂળ સમયનો પૂરેપૂરો લાભ લો અને તેને હાથમાંથી નીકળી જવા ન દો મિત્રો. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકો માટે ખૂબ જ જલ્દી શુભ સમાચાર મળવાની પૂરી શક્યતા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને તેનું પરિણામ એવું હશે કે તમારી ખુશીનો પાર નહીં રહે. જે કાર્ય લાંબા સમયથી અધૂરા હતા તે હવે શનિદેવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે અને શનિદેવની અપરંપાર કૃપા તમારી ઉપર રહેશે.
ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે સમાપ્ત થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમને અનેક પ્રકારની સફળતાઓ મળશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ બની રહ્યા છે. સાચે જ શનિદેવની કૃપાથી ધન રાશિવાળાઓના જીવનની બધી પરેશાનીઓ સમાપ્ત થવા જઈ રહી છે અને જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે. હવે તમારું જીવન બદલવા જઈ રહ્યું છે અને ભાગ્ય તમારા પક્ષમાં ઊભું છે. હવે મિત્રો, જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે આવનારો સમય અત્યંત શાનદાર રહેવાનો છે. શનિદેવની કૃપાથી તમને સમાજમાં માન, સન્માન અને પ્રશંસા મળશે. તમારી લોકપ્રિયતા વધશે અને તમારા માટે જીવનમાં નવા અવસર ઊભા થશે, જે તમારી કિસ્મતને નવી દિશા આપશે. તમને આર્થિક રીતે પણ લાભ થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં ઉન્નતિ થશે. ચારેય બાજુથી તમને લાભ જ લાભ પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના સ્પષ્ટ યોગ છે. શનિદેવની કૃપાથી ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકોને પણ સંતાન પ્રાપ્ત થશે. સિંહ રાશિવાળાઓ માટે આ સમય અપરંપાર ખુશીઓ લઈને આવશે. આવું કહેવું ખોટું નહીં થાય કે શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનનો દરેક ક્ષેત્ર તમારા પક્ષમાં રહેશે અને તમારી કિસ્મત ચમકવા લાગશે. હવે મિત્રો, જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો પર પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. આવનારો સમય તમારા માટે પ્રગતિ અને સમૃદ્ધિ લઈને આવી રહ્યો છે. તમારી આવકમાં વધારો થશે અને નોકરીમાં પ્રમોશનની પ્રબળ શક્યતાઓ છે.
વ્યવસાયમાં અચાનક નફો થશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા અધૂરા આર્થિક કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળવાની પણ શક્યતા છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા કાર્યમાં સફળતા મળશે અને વ્યવસાયમાં અનપેક્ષિત નફો થશે. ધનલાભના નવા નવા અવસર મળશે અને તમારા જીવનમાં ખુશીઓની બહાર છવાઈ જશે. જે લોકો નવું મકાન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના ચોક્કસ સફળ થશે. મિથુન રાશિના જાતકોને સંતાન સુખ પણ મળશે, જેના કારણે પરિવારનું વાતાવરણ આનંદ અને ઉત્સાહથી ભરાઈ જશે. આવું કહેવું ખોટું નહીં થાય કે શનિદેવની કૃપાથી મિથુન રાશિના લોકો હવે પોતાના જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને આનંદનો અનુભવ કરશે. મિત્રો, આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. હવે જે મિત્રો આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ રહેશે. આ કારણે તેમને ધન સંબંધિત લાભ મળવાની પૂરી સંભાવના છે. આ રાશિના લોકો જો વેપાર કરે છે તો તેમના વ્યવસાયમાં પ્રગતિના યોગ છે. જ્યારે નોકરીમાં કાર્યરત લોકોને પ્રમોશન અને સન્માન મળવાની પૂરી શક્યતા છે. જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવા માગે છે અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે પણ શુભ અવસર બનશે. સાથે સાથે મકર રાશિના જાતકોની આયમાં વધારો થશે અને વેપારીઓને અપેક્ષા કરતાં વધુ લાભ મળી શકે છે. તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને શનિદેવની કૃપાથી જીવનમાં આવતી દુઃખ, પીડા અને અવરોધો દૂર થવા લાગશે. હવે જીવનની નવી ખુશીઓ અને સમૃદ્ધિઓથી ભરાઈ જશે અને તમારું ભાગ્ય નવી દિશા તરફ આગળ વધશે. હવે વાત કરીએ જે આગળની જે ભાગ્યશાળી રાશિની, એ રાશિ આવે છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા સતત બની રહી છે.
તમને આ જાણીને આનંદ થશે કે આ સમયગાળામાં માત્ર ધન પ્રાપ્તિ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થતી જોવા મળશે. જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો બંનેના અવસર મળી શકે છે. સાથે જ જેમનું સપનું વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાનું છે, તેમના માટે પણ શુભ સંકેત દેખાઈ રહ્યા છે. કન્યા રાશિના લોકો માટે વેપારમાં વધારે નફો થશે અને ધન પ્રાપ્તિના અનેક માર્ગો ખુલશે. તે ઉપરાંત જેમના દાંપત્યોને સંતાન સુખની રાહત છે, તેમની ઈચ્છા પણ હવે પૂર્ણ થઈ શકે છે. ઘર-પરિવારનું વાતાવરણ આનંદ અને ઉત્સાહથી ભરેલું રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા બધા અધૂરા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા ઘર અથવા જમીન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તે યોજના પૂર્ણ થવાની પૂરી શક્યતા છે. ભગવાન શનિદેવની કૃપાદ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં અનેક પ્રકારના ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. આ રીતે કન્યા રાશિવાળાઓનું જીવન હવે સંપૂર્ણ રીતે બદલવાની દિશામાં છે. મિત્રો, આ હતી એ ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓ કે જેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. આ રાશિઓના જાતકોના જીવનમાં હવે ચારેય બાજુ ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. શનિદેવના આશીર્વાદથી તેમને અપાર ધનલાભ થવાની સિદ્ધિઓ અને જીવનમાં મોટા મોટા બદલાવ જોવા મળશે. આ જાતકોનું જીવન હવે સકારાત્મક દિશામાં પરિવર્તન થશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ આપ સૌ પર પણ બનેલો રહે. તમને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી શનિદેવ જરૂર લખો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ વિશે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.